દુર્ઘટના હોય કે માનવ સર્જિત કોઈ આપત્તિ કે લોકોના પ્રશ્ન હોય, પ્રજાના પ્રશ્નની વાત હોય ત્યારે આપની ચેનલ ABP Asmita હંમેશા લોક પ્રશ્નને વાચા આપવામાં અગ્રેસર રહી છે. હું તો બોલીશ કાર્યક્રમ અંતર્ગત લોકોના પ્રશ્ન ઉઠાવતા રહ્યા છીએ, પણ હવે ન માત્ર હું તો બોલીશ, પણ હવે એબીપી અસ્મિતાના સંવાદદાતાઓ પણ પ્રજાના પ્રશ્નને જવાબદાર શાસકો સુધી પહોંચાડશે. આ અંતર્ગત જ અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુએ વડોદરા બોટકાંડ દુર્ઘટના મુદ્દે સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલને સવાલ કર્યા. બોટકાંડ અંગે હાઈકોર્ટની ટિપ્પણી બાદ ઋષિકેશ પટેલને સવાલ કર્યા. વિનોદ રાવ અંગે હિરેન રાજ્યગુરુએ સરકારને કર્યો સીધો સવાલ.
મુકેશભાઈ, ગઈકાલે હાઈકોર્ટે વડોદરાની દુર્ઘટના હરણીકાંડને લઈ અને જે વાત કરી છે, ચુકાદો આપ્યો છે, એની અંદર આઈએએસ અધિકારી જવાબદાર હોય એ રીતની વાત કરી છે. વિનોદ રાવ નામ સાથે કહ્યું છે હાઈકોર્ટે, એચ.એસ. પટેલ નામ સાથે કહ્યું છે. સરકાર આમાં કોઈ પગલાં લેશે? બીજો પ્રશ્ન એ છે કે ગઈકાલે હાઈકોર્ટનું આવું નિવેદન છતાં આજે એ કેબિનેટમાં હતા.
ગઈકાલે નામદાર હાઈકોર્ટે જે પ્રકારનો ચુકાદો આપ્યો છે અને એમને જે ઓબ્ઝર્વેશન કર્યા છે એ ઓબ્ઝર્વેશનનું રાજ્ય સરકાર સન્માન કરે છે અને એની સાથે એમના ઓબ્ઝર્વેશનો અને એમના જજમેન્ટ પ્રમાણે રાજ્ય સરકાર ચોક્કસ કાર્યવાહી કરશે.